ભારતીય જનતા પાર્ટીની પેજ સમિતિના સભ્યોને ચૂંટણીમાં જંગી બહુમતીથી જીતાડવાની ટેવ પડી ગઈ છે અને આવું હર હંમેશ CR Patil ગૌરવભેર અને સ્વમાનભેર કહે છે. ભાજપ જેને ચૂંટણી જીતવાનું બ્રહ્માસ્ત્ર કહે છે એ પેજ સમિતિની રચનામાં અને તેને વધુ ને વધુ મજબૂત બનાવવાનો શ્રેય પાટીલને જાય છે. ભાજપના પ્રમુખ CR Patil આ અંગે પાર્ટીમાં ઝુંબેશ ચલાવી રહ્યા છે, જેના પ્રતાપે મુખ્યમંત્રી અને નાયબ મુખ્યમંત્રીને પણ પેજ પ્રમુખ બનાવવામાં આવ્યા છે. સાંસદો તેમજ ધારાસભ્યો પણ પેજ પ્રમુખ બન્યા છે અને સીધા લોકોના સંપર્કમાં આવ્યા છે. સેવા હી સંગઠનના સૂત્રને અપનાવી આ સમિતિએ પોતે તો મજબૂત થઈ જ છે, પણ ભાજપની આન બાન શાન વધારી છે.
20 જુલાઈ 2020ના રોજ ભારતીય જનતા પાર્ટીના 13મા પ્રદેશ અધ્યક્ષ તરીકે CR પાટીલની નિમણૂક કરાઈ. CR પાટીલને પ્રદેશ અધ્યક્ષ બનાવીને પાર્ટીએ સ્પષ્ટ સંદેશો આપ્યો હતો કે વફાદાર અને મજબૂત કાર્યકરને પાર્ટી ગમે ત્યારે મોટા હોદ્દા પર બેસાડી શકે છે. વર્ષ 1980માં ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા બાદ CR પાટીલને વર્ષ 1995થી 1997 અને 1998થી 2000 સુધી જીઆઈડીસી ચેરમેન બનાવવામાં આવ્યા હતા. ત્યારબાદ વર્ષ 2009માં તેઓ નવસારી લોકસભાના સાંસદ બન્યા. વર્ષ 2014 અને 2019માં પણ સાંસદ બન્યા. CR પાટીલે વર્ષ 2019માં દેશના ઇતિહાસમાં સૌથી વધુ 6,89,668 મતની લીડ મેળવવાનો રેકોર્ડ નોંધાવ્યો હતો. ભાજપના અધ્યક્ષ CR પાટીલે ગુજરાતમાં ભાજપને મજબૂત બનાવવા માટે મહત્વની ભૂમિકા ભજવી હતી. CR પાટીલે ગુજરાતમાં સૌપ્રથમ પેજ સમિતિની રચના કરી હતી. આ સમિતિએ બૂથ લેવલ સુધી ભાજપને મજબૂત બનાવવામાં મહત્વનો ભાગ ભજવ્યો. ગુજરાતમાં અંદાજે 74 લાખ પેજ સમિતિના સભ્યો બનાવાયા હતા. વિધાનસભા, લોકસભા અને સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં મહત્વનો ભાગ ભજવ્યો હતો. પેજ સમિતિ માટે પીએમ મોદીએ પણ CR પાટીલના વખાણ કર્યા હતા. CR પાટીલે 2020માં 8 વિધાનસભા બેઠકો પર યોજાયેલી પેટાચૂંટણીમાં ભાજપને જીત અપાવવામાં મહત્વની ભૂમિકા ભજવી હતી. અબડાસા, લીંબડી, મોરબી, ધારી, ગઢડા, કરજણ, ડાંગ અને કપરાડામાં ભાજપની ભવ્ય જીત થઈ હતી. આ ઉપરાંત 2021માં મોરવા હડફ વિધાનસભાની પેટાચૂંટણીમાં ભાજપને 45,419 મતોથી જંગી જીત અપાવી હતી. પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ CR પાટીલે કાર્યકર્તાઓ સાથે સીધો સંપર્ક કરવા માટે સ્નેહ મિલન કાર્યક્રમ યોજવાનું શરૂ કરી દીધું. આ કાર્યક્રમ થકી કેન્દ્ર અને રાજ્ય સરકારની વિવિધ યોજનાઓને છેવાડાના લોકો સુધી પહોંચાડી હતી. તેમજ સેવા હી સંગઠન કાર્યક્રમ અંતર્ગત કુદરતી આફતો સમયે લોકોને જીવન જરૂરી વસ્તુઓ, દવાઓ તેમજ સુરક્ષિત સ્થળે ખસેડવા માટે કામ કર્યું હતું.
2020માં યોજાયેલી ગાંધીનગર મહાનગરપાલિકાની ચૂંટણીમાં 44 બેઠકોમાંથી 41 બેઠકોમાં જીત મેળવી હતી. તો 2021માં યોજાયેલી તાલુકા અને જિલ્લા પંચાયતની ચૂંટણીમાં પાટીલની મહેનત રંગ લાવી હતી. જિલ્લા પંચાયતની ચૂંટણીમાં ભાજપે 31માંથી 31 બેઠકો જીતીને 100% પરિણામ મેળવ્યું હતું. નગરપાલિકા અને મહાનગરપાલિકાની 2021ની ચૂંટણીમાં પાટીલની આગેવાનીમાં ભાજપે 75 નગરપાલિકામાંથી 74માં જીત મેળવી હતી, જ્યારે 6માંથી 6 મહાનગરપાલિકામાં જીત હાંસલ કરી હતી. CR પાટીલના પ્રદેશ અધ્યક્ષ બન્યા બાદ 2022માં યોજાયેલી વિધાનસભા ચૂંટણીમાં ભાજપે ઐતિહાસિક જીત મેળવી હતી. ભાજપે ગુજરાતની 182 બેઠકોમાંથી 156 બેઠકો પર જીતીને ઐતિહાસિક જીત હાંસલ કરી હતી. જ્યારે 2024ની લોકસભાની ચૂંટણીમાં ગુજરાતની 26 બેઠકોમાંથી ભાજપે 25 બેઠકો પર જીત મેળવી હતી. ઉપરાંત 2024માં યોજાયેલી 5 વિધાનસભાની પેટા ચૂંટણીમાં તમામ બેઠકો પર ભગવો લહેરાયો હતો. CR પાટીલની પ્રદેશ અધ્યક્ષની વરણી થયા બાદ સહકાર ક્ષેત્રની કુલ 219 ચૂંટણીમાં વિજય મેળવ્યો હતો. ત્યારે હવે જ્યારે તેઓનો પ્રદેશ પ્રમુખ તરીકેનો કાર્યકાળ પૂરો થાય છે, તો ભારતીય જનતા પાર્ટી કયા ચહેરાને પ્રદેશ પ્રમુખની કમાન સોંપશે તેના પર સૌની મીટ મંડાઈ છે. Bureau report, TV13 Gujarati.